Surendranagar વઢવાણ GIDC વિસ્તારમાં ટ્રાન્સપોર્ટ ધારકોએ રસ્તાઓની બિસ્માર હાલતને લઈને વિરોધ નોંધાવ્યો છે. વઢવાણ જીઆઈડીસીમાં રસ્તાઓ ખરાબ હોવાથી વાહન ચાલકોને ભારે હાલાકી પડી રહી છે અને જેને લઈ અને ટ્રાન્સપોર્ટ ધારકોએ વિરોધ નોંધાવી પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. રસ્તાની હાલત એટલી બધી ખરાબ છે કે અવરજવર કરતા વાહનોના ટાયર જે છે તે ફૂટી જવાનો પણ ભય ટ્રાન્સપોર્ટ સંચાલકોને લાગતો હોય છે અને જેના કારણે 500થી પણ વધુ ટ્રાન્સપોર્ટ ધારકો પરેશાન છે.
રોડ રસ્તા ક્યાંય ચાલે એવું નથી, પરિસ્થિતિ એટલી ખરાબ છે. રોડ રસ્તા કથળી ગયા છે અને એટલું બધું માઇગ્રેશન છે કે લોકો રોડ રસ્તાના હિસાબે કારખાના બંધ કરવા પડ્યા છે અને બેરોજગારી વધે છે. ગટર, રોડ રસ્તા સફાઈ, આખી જીઆઈડીસીમાં તમે કોઈ પણ જગ્યાએ આંટો મારો, એક રસ્તો મને તમે ચોખ્ખો દેખાડો કે આ રસ્તેથી નીકળી શકાય એવું છે. ના છૂટકે અમારા ગાડીવાળાને વેરિએશન વધારે આવે છે અને ઘણું રિપેરિંગ કરવું પડે છે.
અત્યારે આપણા નવા કમિશનર સાહેબ આવ્યા છે, એમને અમે વિનંતી કરી કે છે કે આવડા જલ્દીમાં જલ્દી અમારું આ નિકાલ લાવે અને આનું રોડ રસ્તાનું ઓલું કરે. અમારા ગાડીમાં મેન્ટેનન્સ ખર્ચો એટલો બધો આવે છે, વેરંડેજ એટલું બધું આવે છે, ટાયર ફૂટે છે ને આ રસ્તાના કારણે અમારે બહુ.